Kevin E-Class YouTube ચેનલમાં આ સરે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 7માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર મિત્રો 12 છે, મારી વાર્તા. જે વિદ્યાર્થી મિત્રો તમને પ્રોજેક્ટ પ્રવૃત્તિના પાના નંબર 32થી 33 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. તો મિત્રો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર મિત્રો 12 છે, મારી વાર્તા. મિત્રો, આપણે આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ના હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ હશે. તો આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા આપણે અહીંયા નીચેના ભાગમાં લખવાની છે. તો સૌપ્રથમ વાર્તાનું મિત્રો નામ છે સસા રાણા સાંકળિયા. મિત્રો, કોની પાસેથી આ વાર્તા સાંભળી છે? તો તમે તમારા મમ્મી પપ્પા પાસેથી સાંભળી હોય તે લખી શકો છો. મિત્રો, એવું જરૂરી નથી કે આ જ વાર્તા તમારે લખવી. આના સિવાય જો તમને તમારા મમ્મી પપ્પા, દાદા દાદી પાસેથી તમે બીજી વાર્તા સાંભળી હોય તો તે પણ લખી શકો છો. હવે આપણે વાર્તા શરૂ કરીએ. એક ગામ પાસે મિત્રો જંગલમાં એક બાબાજી ઝૂંપડી બનાવી રહેતા હતા અને એક નાના મંદિરમાં પૂજાપાઠ કરતા હતા. બાબાજી રોજ જંગલમાં તાજા પાકા ફળો અને શાકભાજી લઈ આવતા. એકવાર બાબાજી જંગલમાં ગયા હતા ત્યારે એક સસલાભાઈ એમની ઝૂંપડીમાં આવીને આવી ગયા. તાજા પાકા ફળો, શાકભાજી જોઈને સસાભાઈ તો રાજી રાજી થઈ ગયા. એ તો બાબાજીની ઝૂંપડીમાં ઘૂસી ગયા અને અંદરથી બારણું બંધ કરી દીધું. પછી નિરાંતે ફળો અને શાકભાજી ખાવા લાગ્યા. થોડી વારે બાબાજી આવ્યા તો એમણે જોયું કે ઝૂંપડીનું બારણું તો બંધ છે. બાબાજીએ વિચાર્યું કે અહીં જંગલમાં એમની ઝૂંપડીમાં કોણ ઘૂસી ગયું હશે? એમણે બારણું ખટખટાવીને પૂછ્યું, ભાઈ, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા, નહીં તો તારી તુંબડી તોડી નાખું. બાબાજી તો ગભરાઈ ગયા અને જાય ભાગ્યા ગામ ભણી. ગામ પાસેના ખેતરમાં ખેડૂત પટેલ સામે મળ્યા. પટેલે બાબાજીને પૂછ્યું, બાબાજી, આમ ગભરાયેલા કેમ છો? કેમ ભાગો છો? બાબાજીએ પટેલના સસા રાણાવાળી વાત કરી. પટેલ કહે, ચાલો હું તમારી સાથે આવું. પટેલ બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે? સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ પટેલ, નહીં તો તારી તુંબડી તોડી નાખું. પટેલે આવું કહું તો ક્યારેય નહોતું જોયું, એટલે એ પણ ગભરાયા અને ભાંગ્યા. એમણે ગામના મુખીને બોલાવ્યા. ગામના મુખી બાબાજીની ઝૂંપડીએ ગયા અને બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે?
સસાભાઈ અવાજ ઘેરો કરી બોલ્યા, એ તો સસા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ મુખી, નહીં તો તારી તુંબડી તોડી નાખું. મુખી પણ ગભરાઈ ગયા. બધા મૂંઝાયા કે આ વળી સસા રાણા કોણ છે? આવો અવાજ કોનો છે? બધાએ બાવાજીને કહ્યું, તમે આજે ઝૂંપડીમાં ન જાઓ, આજની રાત ગામમાં રહો. બાવાજી એમની ઝૂંપડી છોડી ગામમાં સુવા જતા રહ્યા. સસાભાઈને તો બહુ મજા પડી ગઈ. એમણે તો ધરાઈને ખાધું અને પછી નિરાંતે સૂઈ ગયા. સવારે ઝૂંપડી છોડી જંગલમાં જતા રહ્યા. આ વાતની તો શિયાળભાઈને ખબર પડી ગઈ. એકવાર બાવાજી બહાર ગયા હતા ત્યારે શિયાળભાઈ એમની ઝૂંપડીમાં આવીને ઘૂસી ગયા. બાવાજી આવીને જોયું કે ફરીવાર કોઈ ઝૂંપડીમાં ઘૂસી ગયું છે. બાવાજીએ પટેલ અને મુખીને બોલાવ્યા. બધાએ બારણું ખટખટાવીને પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈ બોલ્યા, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ બાવા, નહીં તો તારી તુંબડી તોડી નાખું. બધા શિયાળભાઈનો અવાજ તો ઓળખી ગયા. અરે, આ તો શિયાળિયું છે. બધાએ ભેગા મળી બારણું તોડી નાખ્યું. અંદર જઈ શિયાળને બરાબરનો મેથી પાક આપ્યો. શિયાળભાઈ તો જાય ભાગ્યા જંગલમાં. હજી સુધી શિયાળભાઈ તો નથી જોયું, નથી સમજાયું કે સસાભાઈ કેમ ન પકડાયા અને પોતે કેમ ઓળખાઈ ગયા. બરાબર મિત્રો, આ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? આ વાર્તામાંથી આપણને શીખવા એ મળે છે કે નકલમાં અકલ ના હોય. કોઈનું પચાવી પાડવું, મફતનું ખાવું તો તેનું ફળ પણ ખરાબ મળે છે. બીજા જેવું કરવામાં પણ પોતાની બુદ્ધિ વાપરો તો નુકસાન ન થાય, બાકી શિયાળભાઈ જેવી હાલત થાય. વાર્તા માટે કોઈક ચિત્ર તમે અહીંયા મિત્રો દોરી શકો છો. સસા રાણા સાંકળિયાનું સરસ મજાનું ચિત્ર મિત્રો અહીંયા આપણે દોરેલું છે. આ વાત કરી મિત્રો તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 12 મારી વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.